નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના નારણપુર ગામેથી આંગડિયા ગાડી સુરત તરફ જતી હતી ત્યારે બે ઇસમો પર હુમલો કરી અપહરણ કરી ધાર પાડવામાં આવી હતી. તારીખ ચૌદ નવ બે હજાર પચીસના આશરે કલાક પંદર ને પાંત્રીસ દરમિયાન મોજે નારણપુર ગામ ઉચ્છલ નિઝર સ્ટેટ હાઈવે નંબર એંસી ઉપર નારણપુર બ્રિજથી નારણપુર ગામ તરફ જતા બસો મીટર દૂર તાલુકો ઉચ્છલ, જિલ્લો તાપી ખાતે આંગડિયા કંપનીની ફરિયાદી શ્રી અનિલભાઈ કાંતિલાલ પટેલ, ઉંમર વર્ષ ચુમ્માલીસ, ધંધો ડ્રાઇવિંગ, હાલ રહે ગોકુલધામ સોસાયટી, ઘર નંબર એકસો એક, વિભાગ ડી, ડિંડોલી, સુરત શહેર, મૂળ રહે ઠાકરાસણ ગામ, નવાપરા વિસ્તાર, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણના કબજાની સ્કોર્પિયો ફોર વ્હીલ ગાડી register number G J zero five R K five nine three વનને કેટલાક ઇસમો લૂંટતા હોવાની હકીકત મળતા ગુનાની ગંભીરતા સમજી તાપી જિલ્લાના લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા પેરોલ ફર્લો સ્કોડ એસઓજીના પોલીસ અધિકારી કર્મચારીઓની ટીમ તથા ઉચ્છલ પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓની ટીમ તાત્કાલિક રીતે એક્શન મોડમાં આવી અલગ અલગ પોઈન્ટો પર નાકાબંધી ગોઠવી તથા ગુનો બનેલ હોય પર સતત પેટ્રોલિંગ રાખતા ફરિયાદીની સ્કોર્પિયો ફોર વ્હીલ ગાડી register number G J zero five R K five nine three વનમાં કેટલાક ઇસમો સાથે રોડ પરથી પસાર થતી હોવાની તેમજ તે સ્કોર્પિયો કારની આગળ સફેદ ફોર્ચ્યુનર ગાડી number G J eighteen B J nine four zero eight તથા પાછળ એક સફેદ કલરની Swift Dzire car number G J zero eight A J four eight three two પણ પસાર થતી હોવાની હકીકત મળતા પોલીસ અધિકારી કર્મચારીઓની અલગ અલગ ટીમો ઉપરોક્ત ત્રણેય કારોને શોધી કાઢવા પેટ્રોલિંગમાં રહેતા પ્રથમ ફરિયાદી શ્રી અનિલભાઈ કાંતિલાલ પટેલનાઓને તેમની સ્કોર્પિયો ફોર વ્હીલ ગાડી register number G J zero five R K five nine three વનની સાથે રોડ ઉપર મળી આવતા તેમની હકીકત પૂછતા આશરે આઠક જેટલા ઇસમો ઉપરોક્ત ફોર્ચ્યુનર કાર તથા સ્વિફ્ટ ડિઝાયરમાં કારમાં આવી બંદૂક બતાવી પોતાની પાસેના રોકડા રૂપિયા પચાસ હજાર લૂંટી લઈ પોતાને અહીં છોડી દઈ નાસી ગયેલ હોવાની હકીકત જણાવતા તેમને તેમની ફરિયાદ આપવા તાત્કાલિક ઉચ્છલ પોલીસ સ્ટેશન ખાતે મોકલી આપી પોલીસ અધિકારી કર્મચારીની અલગ અલગ ટીમો ગુનામાં સંડોવાયેલ ઉપરોક્ત ફોર્ચ્યુનર કાર તથા સ્વિફ્ટ ડિઝાયર કારની સતત તપાસમાં રહી પ્રથમ ફોર્ચ્યુનર ગાડી number G J eighteen B J nine four zero એટને ગુનામાં સંડોવાયેલ ચાર આરોપીઓ સાથે પકડી પાડેલ અને ચાર આરોપીઓને ઢાળમાં ગયેલા રોકડા રૂપિયા પચાસ હજાર સાથે પકડી પાડ્યા. Reporter Hardik sorry reporter Kartik Valvi.
ગઈકાલ તારીખ ચૌદ નવ બે હજાર પચીસના રોજ ઉચ્છલ નિર્જર સ્ટેટ હાઈવે ઉપર બપોરના સમયે લગભગ સાડા ત્રણ વાગ્યાની સમયે એક બનાવ બન્યો હતો નારણપુરા ગામ પાસે. તેમાં આર કાંતિલાલ આંગડિયા પેઢીના કર્મચારી જે સર્વેલન્સ કરી રૂટ ઉપરથી પસાર થતા હતા અને સુરત તરફ જઈ રહ્યા હતા, ત્યારે તેના ડ્રાઈવર અનિલભાઈ કાંતિલાલ પટેલ અને એની સાથે બીજા એક આંગડિયા પેઢીના કર્મચારી હતા અને તેમને આ નારણપુરા ગામ પાસે એક ફોર્ચ્યુનર ગાડી આવી અને તેમને આંતરી લીધી અને આંતરી અને તેમનું અપહરણ કરવામાં આવ્યું અને તેમની ગાડીમાં પચાસ હજાર રૂપિયા જેટલી રકમ હતી એ લૂંટી અને ગુનો આચરવામાં આવેલો હતો. અને આ ફોર્ચ્યુનર ગાડી ઉપરાંત એક સ્વિફ્ટ કાર પણ એમની સાથે હતી આરોપીઓમાં અને ટોટલ આઠ આરોપી હતા. અને તાત્કાલિક પોલીસને આ વિષયની જાણ થતાં તાત્કાલિક નાકાબંધી કરવામાં આવી અને પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી, જેમાં લોકલ પોલીસની ટીમ, આ ઉપરાંત એલસીબી, એસઓજી અને પેરોલ ફરલો સ્ક્વોડ એવી વિવિધ ટીમો બનાવી અને રોડ ઉપર નાકાબંધી કરી અને તાત્કાલિક જ પોલીસની સતર્કતાના કારણે આ ગુનો ડિટેક્ટ થયો છે. આરોપીઓને સ્કોર્પિયો કાર પકડવામાં આવી છે અને ત્યારબાદ એની સાથેની સ્વિફ્ટ કારને પણ પકડવામાં આવી છે અને તમામ આઠે આઠ આરોપી એને પકડી લેવામાં આવ્યા છે. અને એ લોકોએ જે વેપન વાપર્યું હતું એ વેપન બંદૂક બતાવી અને લૂંટ ધાડ ધાડનો ગુનો આચર્યો હતો, એ વેપન, પચાસ હજાર રૂપિયા અને મુદ્દામાલ તમામ વસ્તુ કબજે કરવામાં આવી છે. આમ તાપી પોલીસની સતર્કતાના કારણે અપહરણ વિથ ધાડનો ગુનો તાત્કાલિક ડિટેક્ટ થયો છે અને તમામ મુદ્દામાલ સાથે આરોપીઓ પકડાયા છે.